મજામાં, ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો ઉઠી ગઈ સવાર સવારમાં ને ચા બા બની ગયો, ચા પીવો હવે. ચા બની ગયો, ટિફિન બની ગયો છે. એ બોલો કંઈક બોલું હે.
ગુડ મોર્નિંગ, રાધે રાધે, કેમ છો બધા? મજામાં તો હશો? બસ આટલું.
એ બંધ કર પેલા. તો મિત્રો ચા પીવો તો આવી ગયો અહીંયા.
ચા પીવો હોય તો આવી જાઓ મિત્રો.
મારા માહોની ચા બા પીને બેઠા છે અહીંયા. ના જો.
પપ્પા,
જય માતાજી.
જય માતાજી.
તો દાડાનું આજે સવાર સવારમાં થોડું વાતાવરણ ખરાબ છે, કારણ કે વરસાદ આવે એવો માહોલ છે અને ઠંડી પણ બહુ પડી છે. તો મળીએ ચા બા પીને હવે. ઠંડી કારણ કે હમણાં તો બહુ જ પડે, એટલે મળીએ ચા પી ઠરવું એના કરતાં. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા કામ ઉપર અને કામ ઉપર આવી ગયા છે હવે. ને જો પાઇપો છોડવાનું કામ થઈ રહ્યું છે, કારણ કે મોતવાની છે પાઇપો ગોડાઉનમાં ઉપર. અત્યારે વાયરિંગ બાયરિંગ કંઈ કરવા નથી, પાઇપો બાંધવાની છે ગોડાઉનમાં. અવાજ થોડુંક પ્રોબ્લેમ રહેશે અવાજનો, એના માટે સોરી. મળીએ થોડા સમય પછી. તો મિત્રો ફાઇનલી ઘોડામાં ચડી ગયા છીએ આટલે હધેર તરી પચીસ પચીસ ફૂટ હશે. તો ઘોડામાં ચડી ગયા ફાઇનલી. ફાટતી તો ફાટેથી છે પણ થોડી થોડી, વધારે નહીં, કારણ કે અહીંયા પાઇપ બાંધવાની છે હજી તો. હજુ ઊંચો થાય ઘોડો. એટલે મળીએ થોડા સમય પછી. આવી ગયા હતા હોટલે ને તો હોટલે આવી ગયા હતા આપણે લેવા. પડે લઈ લીધા હે સેવ ને વેફર. હાઈવે છે નજીક, અવાજ આવે રહ્યો બહુ, એટલે બેકગ્રાઉન્ડ મ્યુઝિકને ઇગ્નોર મારજો તમે, કારણ કે સાધન બહુ વાલે રહે.
તો મિત્રો, અવાજ આપણો બેસી ગયો છે, કારણ કે કાલે નહીં પણ ફરી ના એટલે અવાજ બેસી ગયો છે. મિત્રો, ખાઈને ઊભા થઈ ગયા છે ને બહાર બહાર લઈ આવી અત્યારે, કારણ કે બ્લોગ બનાવવાનું ભૂલી ગયો હતો ને ઘોડામાંથી નીચે ઉતરી ગઈ ક્યાં નહીં. તો મળીએ ચા બાપ ચા બા પીવા ટાણે મળીએ પછી.
A few moments later.
Hello મિત્રો, જો અમારા સાહેબ આવી ગયા છે ને મેં ચા પણ મૂકી દીધો છે ને અમારા સાહેબ નાવાની તૈયારી કરે છે હવે ઠંડા પાણી અત્યારે અત્યારમાં, કેમ કે મારે જવું છે મારા મમ્મીના ઘરે. બાય.
તો મિત્રો, હજુ નાવાનું હોય, નાવા નાહીને પછી જવું હોય ઘરે. પહેલાં પહેલાં હજુ પણ ચા પીને પછી જાશું, અત્યારે નહીં જાય, બરાબર ને?
બરાબર, મળીએ મિત્રો જમવાના ટાઈમે.
ને પછી ના એ જઈને મળશું હજુ એકદમ ના, પછી પાછા આવીને મળશું, બરાબર? ત્યાં લગીને બાય. નહીં થઈને તૈયાર થઈ ગયા હવે ને જવું છે પેલા ઘરે. તો
હવે મારે મહા ભેગું નહીં રહેવું એટલે હવે હું જવું રહી
<laughs> તો મિત્રો, જઈ રહ્યા છે હવે અહીંયા,
લુગડા બુગડા રહી.
તો મળીએ અહીંયા જઈને, કારણ કે હજુ ખાવાનું બાકી એટલે તરત આવવાનું પાછું. મિત્રો, જઈને આવતા રહી હવે ને ઘરે ખાવાનું તૈયારી કરી રહી છે. શાક છે વાલોરનું, રોટલી અને બીજું શું છે? છાશ નહીં, છાશ પણ છે. ખાઈને પછી મળીએ હાલો. તો ફાઇનલી મિત્રો, ખાઈ લીધું છે, ખાઈને ઉઠી ગયું. મેડમ ખાય છે હજુ, તો ખાઈ લીધું છે. તો આટલે બ્લોગ એન્ડ કરી છે, મળીએ હવે કાલે, ત્યાં સુધી બાય.